નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આવતીકાલે તમારું ગુજરાતી વિષયનું એટલે કે ધોરણ 9નું ગુજરાતી વિષયનું જે વાર્ષિક પરીક્ષાનું પ્રશ્નપત્ર છે તેનું આ most imp પ્રશ્નપત્ર આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. આ વિડીયો તમારા તમામ દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 9ની અંદર અભ્યાસ કરતા હોય તે દરેકને શેર કરી દેજો. વિડીયોને લાઇક ના આપી હોય તો લાઇક આપી દેજો, જેથી કરીને ધોરણ 9ના દરેકે દરેક વિદ્યાર્થીઓ ગુજરાતીનું આ જે most imp પ્રશ્નપત્ર છે તેનો સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ 9 વિષય ગુજરાતી વાર્ષિક પરીક્ષા 2025નું 80 ગુણનું પ્રશ્નપત્ર. એમાં વિભાગ એ ગદ્ય વિભાગ છે. એમાં અહીંયા કહ્યું છે કે નીચે આપેલ જોડકા યોગ્ય રીતે જોડી અને ફરીથી લખો. પ્રત્યેકનો એક ગુણ છે, જેના કુલ 4 માર્ક છે. તો જોઈએ, સર્વપ્રથમ આપણને અ વિભાગમાં જે સયાજીરાવ આપ્યા છે તો એને આપણે જોડીશું. આપું શું કરશો, બોરડી ઉછેરશો. ત્યાર પછી અમૃત કાકી, તો એને જે કીધેલું વાક્ય છે તે આ પ્રમાણે છે, એને દહીં બહુ ભાવે. ગાંધીજી, તો રામ બાણ વાગ્યા રે હોય તે જાણે. માંડણ ભગત, શેઠ છો, શેનો વેપાર કરો છો? ચાલો ત્યાર પછી આપણે જોઈએ બ, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ 4 માર્ક છે. પહેલો સવાલ એટલે કે પહેલી ખાલી જગ્યા, ખાલી જગ્યા જવા આવવાના માર્ગે શિવાલય પેશવા સરકારે બંધાવ્યું હતું, તો જવાબ આવશે તુલસી શ્યામ. છઠ્ઠું, અમૃત કાકીનો આશાભર્યો ખાલી જગ્યા મહિનો આવ્યો, તો જવાબ આવશે માગશર. સાતમું, આપણે અડધી કેરી ગોટલા પૂરતી ખાલી જગ્યા અર્પણ કરીએ છીએ, તો જવાબ આવશે ગૌ માતાને. મૃકંડુ દંપતીએ 16 વર્ષ જીવનાર ખાલી જગ્યા બાળકનો વિકલ્પ વરદાનમાં પસંદ કર્યો, તો જવાબ આવશે સદગુણી. ત્યાર પછી છે ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, જેના કુલ 2 માર્ક છે. એમાં નવમો સવાલ, બચ્ચાની ગાળો તો માવતરને ઉલટી મીઠી લાગે, આ વાક્ય કોણ બોલે છે? તો બચ્ચાની ગાળો તો માવતરને ઉલટી મીઠી લાગે, આ વાક્ય મહારાજ વજેસંગજી બોલે છે. મિત્રો, આ દરેકે દરેક પ્રશ્નનો અભ્યાસ કરી લેજો, તમારા માટે most imp પ્રશ્ન છે. વાર્ષિક પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી એવા most imp પ્રશ્નપત્ર છે. દસમો સવાલ, એક યંધ યુવાનને ટ્રેનમાં ખાલી પડેલી જગ્યા ઉપર બેસવા કહ્યું ત્યારે એણે શું કહ્યું? તો એક યંધ યુવાનને ટ્રેનમાં ખાલી પડેલી જગ્યા ઉપર બેસવા કહ્યું ત્યારે સ્ત્રી દાક્ષિણ્યમાં માનતા એ યુવાને પૂછ્યું કે આજુબાજુમાં કોઈ બહેન ઊભેલી તો નથી ને? ત્યાર પછી છે ડ, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો, ગમે તે બે, જેના કુલ 4 માર્ક્સ છે. 11મો સવાલ, માર્કંડેય જેમ જેમ ઉંમરમાં ખીલતો જાય તેમ તેમ મા બાપના વદન મ્લાન થતા જાય, કારણ કે? તો જવાબ આવશે કે માર્કંડેય જેમ જેમ ઉંમરમાં ખીલતો જાય તેમ તેમ મા બાપના વદન માલ થતા જાય, કારણ કે તેમના મનમાં ચિંતા હતી કે જોત જોતામાં માર્કંડેય 16 વર્ષનો થઈ જશે, તેની વય મર્યાદા પૂરી થતાં એ જીવશે નહીં અને તેઓ ફરીથી નિસંતાન થઈ જશે.
12મો સવાલ, દેવલાએ બાબુ સાથેની દોસ્તીને કેવી રીતે નિભાવી તે તમારા શબ્દમાં લખો. જોઈએ ઉત્તર. દેવાંશી ઉર્ફે દેવલાના નાચગાનથી પ્રસન્ન થયેલા ઇન્દ્રરાજાએ દેવલાને વરદાન માંગવા કહ્યું. દેવલાએ ઇન્દ્રરાજા પાસે એના નાનપણના ભાઈબંધોને સ્વર્ગમાં લાવવાની ઈચ્છા રજૂ કરી. ઇન્દ્રરાજાએ એની ઈચ્છા પૂરી કરી અને બાબુને દેવલા સાથે એક દિવસ સ્વર્ગમાં રહેવાનો લાહો મળ્યો. આ રીતે દેવલાએ બાબુ સાથેની દોસ્તી નિભાવી. 13મો સવાલ, 13 વર્ષનો કિશોર વયે નાનજીને દરિયામાં જતી વખતે કેવો અનુભવ થયો? તો 13 વર્ષની કિશોર વયે નાનજીને દરિયામાં મુસાફરી કરીને યુગાન્ડા પહોંચવાનું હતું. મહિનાઓની આ સફર હતી. એમાં વચ્ચે તોફાન આવ્યું. વહાણને દરિયામાં આગળ ધપાવનાર કુવા સ્તંભ અને સઢ તૂટી ગયા. મૃત્યુ સામે દેખાતું હતું. ભૂખ, તરસ અને અનિશ્ચિત ભાવિનો દરિયામાં થયેલો અનુભવ ભલભલાને ડગમગાવી દે તેવો હતો. છતાં નાનજી સહેજે ડગ્યો નહોતો. મિત્રો, તમારું એક્ઝામ પૂરી થશે એટલે તમારું વેકેશન પડશે અને વેકેશનની અંદર તમે જો સમયનો સદુપયોગ કરવા માંગતા હોય તો અમે તમારા માટે બે ઓનલાઈન કોર્સ લોન્ચ કર્યા છે. એક છે વૈદિક ગણિતનો કોર્સ, જેની ફી માત્ર 100 રૂપિયા છે. બીજો છે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ, જેની ફી 1499 રૂપિયા છે. મિત્રો, ગાણિતિક ક્રિયાઓ જેવી કે ગુસ્સા, લસા, વર્ગ, વર્ગમૂળ, ઘન, ઘનમૂળ, ગુણાકાર, ભાગાકાર, સરવાળા, બાદબાકી જેવી અનેક ગાણિતિક ક્રિયાઓ જે છે એ તમે પેપર અને પેનના ઉપયોગ વગર ગણતરીની સેકન્ડમાં કરી શકો એવી ટ્રિક્સ અને ટિપ્સ અહીંયા તમને શીખવાડવામાં આવશે. તો જરૂરથી આ વૈદિક ગણિતનો જે કોર્સ છે કરી લેજો. લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વધારે માહિતી માટે અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને બીજો એવો કોર્સ છે આપણો સ્પોકન ઇંગ્લિશનો કોર્સ, જેની ફી માત્ર 1499 રૂપિયા છે. જો તમારે અંગ્રેજી કડકડાટ બોલતા શીખવું છે, જો તમારે અંગ્રેજી ગ્રામરમાં પાવરફુલ થવું છે તો આ કોર્સ તમારા માટે છે. મિત્રો, બંને કોર્સ અવશ્ય કરી લેજો, તમને આગળના ધોરણોની અંદર ખૂબ જ ઉપયોગી થશે. ચાલો, ત્યાર પછી છે ઈ. નીચે આપેલા પ્રશ્નોના 8-10 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો, ગમે તે બે, જેના કુલ 6 માર્ક્સ છે. 14મો સવાલ, સોંડાની મહેમાન ગતિનું વર્ણન કરો. તો ઠાકોર વજેસંગજી એક અજાણ્યા ઘોડેસવાર બનીને સોંડાની વાડીએ આવ્યા. ધગધગતા તાપમાં એમને આરામ કરવો હતો. સોંડાએ ધોરિયાની લીલી ધ્રોહ ઉપર ખાટલો ઢાળી દીધો. કોસ હાંકતા હાંકતા સોંડાએ ખેડૂતની દયનીય હાલતનું વર્ણન કર્યું. એની વાણીમાં કડવાશ હતી. એણે રાજાને ખૂબ ગાળો દીધી, પણ રાજાને એનું સહેજ પણ માઠું લાગ્યું નહીં. ઘોડેસવારને ભૂખ લાગી હતી એટલે એણે સોંડા પાસે ખાવાનું માંગ્યું. એની પાસે ધાન તો હતું નહીં. એની પાસે છાશની અંદર થૂલું નાખીને બનાવેલો બોળો હતો. પાંદડાનો દળિયો બનાવી અને તેમાં તેને બોળો ખાવા આપ્યો. તાપમાં તપી ગયેલ ઘોડેસવારને આ ખાટો અને શીતળ બોળો મીઠો લાગ્યો. ઘોડેસવારે જ્યારે વધારે બોળો માંગ્યો ત્યારે કેમ મારે ખાવાય નથી રહેવા દેવું ને, એમ કહી સોંડાએ બાકીનો બધો બોળો મહેમાનને આપી દીધો. આમ સોંડાએ અજાણ્યા ઘોડેસવારની સારી મહેમાનગતિ કરી. ત્યાર પછી છે 15મો સવાલ, લોહીની સગાઈ પાઠના આધારે દવાખાનાનું વર્ણન કરો.
તો જોઈએ ઉત્તર. દવાખાનામાં મુલાકાતના સમયે વચલા ખંડમાં દર્દીઓ અને એમના સગા સંબંધીઓ છૂટા છૂટા બેઠા હતા. સ્વજનોએ ઘેરથી તૈયાર કરીને લાવેલું ભોજન દર્દીઓ જમી રહ્યા હતા. પરિચારિકાઓ દર્દી સાથે હસીને વાત કરતી હતી. એક ગાંડીબાઈને પરિચારિકાએ એના ધણીને લાવેલ ખાવાનું ખાઈ લેવા પ્રેમથી સમજાવ્યું, પણ પેલી ગાંડીબાઈએ છણકો કર્યો. પરિચારિકાએ સહેજ પણ ખીજાયા વગર પાણીનો લોટો લાવી એનું મોં ધોવડાવ્યું. નેપકિનથી એનું મોં લૂછ્યું. અમૃત કાકીએ પરિચારિકાને મંગુ વિશે કેટકેટલી ભલામણ કરી છતાંય તેણે ધીરજ રાખી એમના દરેક સૂચનોનો સંતોષકારક જવાબ આપ્યો. અમૃત કાકીને દર્દીઓના ખંડમાં જઈને જોવાની ઈચ્છા હતી, પણ દવાખાનાના કાયદા પ્રમાણે પરિચારિકા અમૃત કાકીને અંદર લઈ જવાની ના પાડે છે. મંગુને પરિચારિકાના હાથમાં સોંપતા અમૃત કાકી છૂટા મોંએ રડી પડે છે. ત્યારે ડૉક્ટર અને પરિચારિકાના હૈયા ભરાઈ આવે છે, પણ તરત જ પરિચારિકા પોતાના હાથમાંનો રૂમાલ ફરકાવી મંગુને એ રૂમાલ લેવા લલચાવે છે. મંગુ એની નજીક આવતા જ એનો હાથ પકડી હળવેકથી એને અંદર લઈ જાય છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે દરેકે દરેક પ્રશ્ન આપણે આપેલા છે અને દરેકે દરેક પ્રશ્નોના અહીંયા સંપૂર્ણ સોલ્યુશન પણ તમને આપેલા છે, જેથી કરીને તમે અહીંયાથી અભ્યાસ કરી શકો. આ સમગ્ર સોલ્યુશનનો અભ્યાસ તમે પીડીએફ પણ મેળવી શકો છો. પીડીએફ મેળવવા માટેનો નંબર અહીંયા આપેલો છે 7046222254, અથવા તો આ સમગ્ર સોલ્યુશન જે છે તેને તમે સ્ટોપ કરીને અથવા તો પોઝ કરીને પણ જોઈ શકો છો. જો 16મો સવાલ આપણને આપેલો છે કે મંગુને દવાખાને મૂકવા જતાં પહેલાંની અમૃત કાકીની માનસિક સ્થિતિનું વર્ણન કરો. ચાલો, ત્યાર પછી છે વિભાગ બી, પદ્ય વિભાગ. એમાં આપણને સર્વપ્રથમ જોડકા આપ્યા છે. એમાં કૃતિને આપણે સાહિત્ય પ્રકાર સાથે જોડવાનો છે. તો કૃતિ છે પુત્રવધૂનું સ્વાગત, તો એને જોડીશું ગીત સાથે. મારા સપનામાં આવ્યા હરી, એને જોડીશું ઉર્મી ગીત સાથે. તેજમલને જોડીશું લોકગીત સાથે અને લઘુ કાવ્યોને આપણે જોડીશું મુક્તક અથવા હાઈકુ દુહો સાથે. ત્યાર પછી છે બ, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં છે યુદ્ધનો ધમકીભર્યો પત્ર એટલે, તો જવાબ આવશે કોરો કાગળ. દીકરો માતાનો ખોળો ખૂંદે છે ત્યારે ખાલી જગ્યા બંધ છે, તો જવાબ આવશે ટીવી. ખાલી જગ્યા શ્રી કૃષ્ણ સુદામાને લાકડા લાવવાનું કામ સોંપ્યું હતું, તો ગોરાણીએ. ઘરની અગાસીનું ખુલ્લું આકાશ એટલે સન્માન, સ્વતંત્રતા અને સ્વીકાર. ત્યાર પછી છે ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં 25મું, તેજમલના દાદા શા માટે રડતા હતા? તો દાદાને સાત સાત દીકરીઓ હતી, પણ દુશ્મનોના લશ્કરનો સામનો કરનાર પુત્ર ન હતો, તેથી દાદા રડતા હતા. કામ કરે એ જીતે કાવ્યમાં શાનું મહત્વ પ્રગટ થાય છે? તો કામ કરે એ જીતે કાવ્યમાં પરિશ્રમનું મહત્વ પ્રગટ થાય છે. ડ, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો, ગમે તે બે, જેના કુલ 4 માર્ક્સ છે. તો જોઈએ 27મો સવાલ, શાણા કઈ વાત શાનમાં સમજી જાય છે? તો જે માણસના શરીર કામ કરવા તૈયાર ન હોય, એટલે કે જે કામકાજ કર્યા વગર આળસુ બનીને પડ્યા રહેતા હોય, જે હૈયાકૂટ હોય એટલે કે કાચા કાનના હોય અને જેને ગમે તેટલું મળે તો પણ કોઈ વાતનો સંતોષ ન હોય, એ કળિયુગના માણસના લક્ષણ છે. આ વાત શાણા શાનમાં સમજી જાય છે. 28મો સવાલ, સાંજના સમયનું દ્રશ્ય સાંજ સમય શામળિયો કાવ્યના આધારે આલેખો.
તો સાંજને સમયે કૃષ્ણ વૃંદાવનથી આવી રહ્યા છે. કૃષ્ણની આગળ ગોધણ અને પાછળ સાજન એટલે ગોવાળોનો વૃંદ છે. શ્રી કૃષ્ણે મસ્તક પર મોર મુકટ ધારણ કર્યો છે અને કાનમાં કુંડળ ઝૂલે છે. શરીરે પીતાંબર અને ફૂલોની પછેડી પહેર્યા છે. આ પછેડી ધારણ કરનાર કૃષ્ણ ચુવા ચંદનની સુગંધથી મહેકે છે. ત્યાર પછી છે 29મો સવાલ, મુદ્દાસર નોંધ લખો. કામ કરે એ જીતે કાવ્યના આધારે શ્રમજીવીની અભિલાષા. શ્રમજીવી આત્મનિર્ભર બનવા ઈચ્છે છે, એને સ્વમાનથી જીવવું છે, પોતાના બાવડાના બળે મહેનત કરી અને તેને ભારત દેશના વિકાસમાં પોતાનું પ્રદાન કરવું છે. તેના હૈયામાં ખમીર છે, તેની પાસે શારીરિક શક્તિ છે. શ્રમજીવીની એક જ અભિલાષા છે કે તેને કોઈની સામે ક્યારેય હાથ લંબાવવો ન પડે. તેને મહેનત કરીને આપ કમાઈથી જીવવું છે. સૌ સાથે મળીને મહેનત કરે તો વ્યક્તિ પોતે આત્મનિર્ભર થશે અને તેથી દેશનો અને વિશ્વનો પણ વિકાસ થશે. ત્યાર પછી છે ઈ, નીચે આપેલા પ્રશ્નોના 8-10 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો, ગમે તે બે, જેના કુલ 6 માર્ક છે. તો જોઈએ 30મો સવાલ, તેજમલને ઓળખવા સાથીઓએ કઈ કઈ પરીક્ષા આ કરી અને આ પરીક્ષામાં તેજમલ કઈ રીતે પાર ઉતર્યા, તમારા શબ્દમાં લખો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 9ની ગુજરાતી વિષયની જે વાર્ષિક પરીક્ષા છે તેના દરેકે દરેક most imp પ્રશ્નો અને તેમનું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા આપેલું છે. વિડીયો સ્ટોપ કરી, પોઝ કરી અથવા તો આ સોલ્યુશનની પીડીએફ મેળવી અને આ પ્રશ્નપત્રનો અવશ્ય અભ્યાસ કરી લેજો. ત્યાર પછી છે 31મો સવાલ, કૃષ્ણનો રૂપ મહાશુભકારી છે એમ કવિ શા માટે કહે છે? તો આ દરેકે દરેક પ્રશ્નો તમારા માટે ખૂબ જ ઉપયોગી છે મિત્રો, એક પણ પ્રશ્ન અહીંયા ચૂકવાનો નથી. જરૂરથી દરેકે દરેક પ્રશ્નનો અભ્યાસ કરવાનો છે, જેથી કરીને તમે આવતીકાલની ગુજરાતી વિષયની વાર્ષિક પરીક્ષા તમારી જે છે તેમાં સારામાં સારા માર્ક્સ લાવી શકો. મરજીવ્યા કાવ્યમાં વ્યક્ત થતો જીવન માટેનો દ્રષ્ટિકોણ તમારા શબ્દમાં વર્ણવો. અહીંયા મિત્રો જોઈ શકો છો કે દરેકે દરેક પ્રશ્ન જે છે તે આપણે ખૂબ જ કલરફુલ ફોન્ટની અંદર છાપેલા અક્ષરોમાં તમને દર્શાવેલા છે, જેથી કરીને તમે અહીંયાથી જ પ્રશ્ન અને ઉત્તર બંનેનો સારામાં સારી રીતે અભ્યાસ કરી શકો. ત્યાર પછી છે વિભાગ સી, નીચેના પ્રશ્નોના આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. એમાં 33મો સવાલ, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. હાડપિંજર, તો અહીંયા આવશે હાડપિંજર, આ પ્રમાણે સાચી જોડણી આવશે. દૂરબીન્યા સાચી જોડણી છે. સુ પ્લસ આગત શબ્દની સાચી જોડણી તો સ્વાગત. નીચેનામાંથી દ્રવ્યવાચક સંજ્ઞા શોધીને લખો, તો અહીંયા આવશે મોટી. ત્યાર પછી છે 36મું, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. અરીસો તો દર્પણ, નેહ તો સ્નેહ. નીચેના શબ્દોમાં કયો પ્રત્યય લાગ્યો છે તે શોધીને લખો, તો પર પ્રત્યય. પાણી શબ્દનો લિંગ પ્રકાર જણાવો, તો જવાબ આવશે નપુંસક લિંગ. ત્યાર પછી છે 39મું, નીચે આપેલ પંક્તિઓનો અલંકાર આપેલા વિકલ્પમાંથી શોધીને લખો. દમયંતીનું મુખ જાણે પૂનમનો ચંદ્ર, તો અહીંયા જવાબ આવશે ઉત્પ્રેક્ષા અલંકાર. ગિરિજા શબ્દનો સમાસ તો ઉપપદ.
ત્યાર પછી છે 41મો સવાલ. અહીંયા કહ્યું છે કે નીચેના વાક્યમાંથી વિશેષણ શોધીને તેનો પ્રકાર લખો. જો વાક્ય આપ્યું છે કે એના સુકુમાર વદન પર પહેલાંનું લાવણ્ય નથી જોઈ શકતો, તો સુકુમાર એટલે ગુણવાચક વિશેષણ થશે. ત્યાર પછી છે 42મો, નીચેના વાક્યમાંથી સર્વનામ શોધી તેનો પ્રકાર જણાવો. પોતે દીકરાને પત્ર લખ્યો તે જ મોટી ભૂલ કરી, તો પોતે એ સ્વવાચક. નીચેના તળપદા શબ્દોના શિષ્ટ રૂપ લખો. માંજર તો બિલાડો. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. સ્વાધીનતા તો પરાધીનતા. નીચેના વાક્યની કાળ અવસ્થા જણાવો. માથાનો અંબોડો દાદા મોળીડામાં રહેશે રે, તો એ ભવિષ્યકાળનું વાક્ય થશે. ત્યાર પછી 36મો, નીચે આપેલા વાક્ય માટે કેવી રૂઢિપ્રયોગ યોગ્ય રહેશે તે શોધીને લખો. હિંમતથી કામ કરવા તૈયાર રહેવું, તો જવાબ આવશે કમર કસવી. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. બે ઘરની પાછળના ભાગે છોડેલી જગ્યા, તો નવેરી. ત્યાર પછી છે માર્કંડીનો મંદ પવન જરૂર બોલાવવાનો, તો માર્કંડીના મંદ પવન વડે જરૂર બોલાવાય. ત્યાર પછી છે 49મું, નીચેના વાક્યનું વિધિ વાક્યમાં રૂપાંતર કરો. દેવદૂતોએ ફોસલાવીને છૂટો પાડ્યો. ત્યાર પછી છે ભારતીય સંસ્કૃતિમાં આ જીવન પાથેય અમોલું છે, તો એ સાદું વાક્ય છે. આમંત્રણ શબ્દના ધ્વનિ છૂટા પાડો, તો આ વત્તા મ વત્તા અ વત્તા ત વત્તા ર વત્તા અ વત્તા ણ વત્તા અ. ત્યાર પછી 52મું, નીચેના વાક્યમાંથી રવાનુકારી શબ્દ શોધીને લખો. બંદૂકમાંથી સન્ન કરતી ને ગોળી છૂટી, તો અહીંયા જવાબ આવશે સન્ન. ત્યાર પછી છે વિભાગ ડી, નીચે આપેલી પંક્તિઓના આશરે 15 વાક્યમાં અર્થ વિસ્તાર કરો, જેના કુલ 4 માર્ક છે. આવ નહીં આદર નહીં નઈ નઈ નો માને, તે ઘર કદી નવ જઈએ ભલે કંચન વરસે મેહ. તો જોઈએ આ પંક્તિનો અર્થ વિસ્તાર. ઉપરોક્ત પંક્તિમાં કવિ દ્વારા કહેવામાં આવ્યું છે કે જ્યાં આપણને માન નહીં, આદર નહીં અને જેમની આંખોમાં આપણા માટે પ્રેમ ન હોય એ ઘર ભલે ને સોનાનો વરસાદ થતો હોય તો પણ આપણે ત્યાં ન જવું જોઈએ. બધાના જીવનમાં પોતાનું સ્વમાન સૌથી ઉપર હોય છે. જે કોઈ પૈસાવાળા વ્યક્તિને ઘરે જવાનું આપણું સ્વમાન ન જળવાતું હોય તો આપણે ત્યાં ન જવું જોઈએ. પ્રેમ વગરના પકવાન કરતાં તો ડુંગળીને રોટલા સાથે મીઠો આવકાર મળે એ જ સાચું સ્વર્ગ. ત્યાર પછી છે 53મો સવાલ, વિદ્યા પુસ્તક અને પર કબજામાં ધન, ભીડ પડે કામ ના આવે એ વિદ્યા તે ધન. આ પંક્તિઓમાં કવિ કહે છે કે પુસ્તકમાં રહેલી વિદ્યા અને પારકા પાસે રહેલું આપણું ધન આપણને ભીડ ભળે ત્યારે આપણા ઉપયોગમાં આવતી નથી. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ બ, અહેવાલ અને પત્ર લેખન, જેના કુલ 4 માર્ક્સ છે. એમાં 54મો સવાલ, તમારી શાળામાં યોજાયેલ શિક્ષક દિનની ઉજવણીનો અહેવાલ આશરે 100 શબ્દમાં લખો. સુરત 6/9/2024. તો જુઓ, અમારી શાળા શ્રી સરસ્વતી વિદ્યાલયમાં દર વર્ષે શિક્ષક દિન ઉજવવામાં આવે છે. એના કારણે આજે શિક્ષક સમજાયું છે. આ પ્રસંગે શાળાના સભાગૃહને તોરણોથી શણગારવામાં આવ્યું હતું. મંચ ઉપર આપણા સદગત વિદ્વાન રાષ્ટ્રપતિ રાધાકૃષ્ણનનું ભવ્ય ચિત્ર મૂકવામાં આવ્યું હતું.
સરસ્વતી દેવીની પ્રાર્થનાથી કાર્યક્રમની શરૂઆત થઈ. શાળાના વિદ્યાર્થીઓએ સ્વાગત ગીત રજૂ કર્યા. શાળાના આચાર્યશ્રીએ દીપ પ્રગટાવી રાધાકૃષ્ણના ચિત્રને પુષ્પહાર પહેરાવ્યો. પછી શાળાના વરિષ્ઠ શિક્ષક શ્રી શિક્ષકના જીવનની હૃદયસ્પર્શી ચિતાર આપી શિક્ષક દિનનું મહત્વ સ્પષ્ટ કર્યું. વિદ્યાર્થીઓએ શિક્ષક દિનના મહત્વ વિશે વક્તવ્ય આપ્યું. ચાલો, ત્યાર પછી છે 54મો સવાલ, તમારા જન્મદિનની ઉજવણીમાં હાજર રહેવા આમંત્રણ આપતો પત્ર તમારા મિત્રને લખો. તો સર્વપ્રથમ તો આપણે નામ અને સરનામું, તારીખ જણાવીશું, પ્રિય મિત્ર હિનેલ સંબોધન કરીશું અને ત્યાર પછી આપણે આમંત્રણ આપવા માટેની જે મુખ્ય વિગત છે તે લખીશું અને છેલ્લે લિખિત અંક તારો મિત્ર દર્શન. ચાલો, ત્યાર પછી છે ક, નીચેનો ગદ્યખંડ વાંચી તેની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. વિનોબા ભાવેએ લખેલો સરસ મજાનો આપણને આ ગદ્યખંડ આપેલો છે, એ ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. જોઈએ એમના ઉપરથી પ્રશ્ન અને તેના ઉત્તરો. પહેલો સવાલ, ભારતમાં કયા પ્રકારના ઘરડાઓ ઓછા નજરે પડે છે? તો ભારતમાં ઉંમર મોટી હોય એ પ્રકારના ઘરડાઓ ઓછા નજરે પડે છે. આપણે ત્યાં કયા પ્રકારના ઘરડા ઘણા છે? આપણે ત્યાં નવી વસ્તુ શીખવાની ધગશ જેમનામાં જતી રહી હોય એ પ્રકારના ઘરડા ઘણા છે. આપણે ત્યાં ભણેલા તેમજ અભણ લોકોમાં કયા પ્રકારની જડતા છે? નાનપણમાં જે કંઈ શીખવા મળ્યું તે ખરું, થોડો મોટો થઈને ધંધે વળગ્યો કે પછી અમુક વસ્તુ શીખી લે એમ કોઈ કહે તો તે ન બની શકે. આપણે ત્યાં ભણેલા તેમજ અભણ લોકોમાં આ પ્રકારની જડતા છે. ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો. તો અહીંયા આવશે ઘરડો તર્ક. ચાલો, તેના અથવામાં આપણને આપેલું છે કે ભાઈ નીચેનું કાવ્ય વાંચી તેની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનું આપણને ભગવતી કુમાર શર્માનું આપણને કાવ્ય આપવામાં આવેલું છે. જોઈએ એમના ઉપરથી પ્રશ્ન અને ઉત્તર. 55મો સવાલ, માં કોને પાણી પીવાની સૂચના આપે છે? તો માં તુલસીને પાણી પીવાની સૂચના આપે છે. માં કેવા તુલસીદળ લેવાનું કહે છે? તો કે માં કહે છે કે તાજા જીવંત તુલસીદળ નહીં તોડી માત્ર જમીન પર પડ્યા હોય તે જ લેવા. માં કઈ રીતે એમના પિતાના મુખમાં તુલસીનું પર્ણ મૂકે છે? તો માં કાપતા હાથોથી ભીંજાયેલ હૃદય સાથે પોતાના પતિના મુખમાં તુલસીનું પર્ણ મૂકે છે. કાવ્યને યોગ્ય શીર્ષક આપો. તો અહીંયા શીર્ષક આવશે તુલસીનું પર્ણ. ત્યાર પછી ડ, નીચેના આપેલા મુદ્દાઓને આધારે આશરે 250 શબ્દોમાં નિબંધ લખો, જેના કુલ 8 માર્ક છે. તો જો વિજ્ઞાન વરદાન કે અભિશાપ, તો અહીંયા જે આપણને મુદ્દાઓ આપેલા છે તેના આધારે આપણે અહીંયા સરસ મજાનો જે નિબંધ છે વિજ્ઞાન અભિશાપ કે ફાયદા, તે આપણે વિષય ઉપર સરસ મજાનો નિબંધ આપેલો છે. આ જે ધોરણ 9નું ગુજરાતી વિષયનું વાર્ષિક પ્રશ્નપત્ર છે તેનું સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોલ કરીને આ પીડીએફની આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય ધોરણ 9ના ગુજરાતી વિષયના વાર્ષિક પરીક્ષાની આ પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ચાલો, બીજો નિબંધ છે પરિશ્રમ એ જ પારસમણી. તો અહીંયા તમે જોઈ શકો છો કે મુદ્દાઓ આપેલા છે અને મુદ્દાઓને આધારે અહીંયા પરિશ્રમ એ જ પારસમણી નિબંધ પણ સરસ રીતે આપણે રજૂ કરેલો છે.
ત્યાર પછી છે 59મો છેલ્લો પ્રશ્ન, જાગ્યા ત્યારથી સવાર. તો આ વિષય ઉપર પણ અહીંયા સરસ મજાનો નિબંધ આપેલો છે. આ નિબંધ માત્ર તમને અહીંયા જ જોવા મળશે Ocean Coaching Classes ઉપર. તો જરૂરથી અવશ્ય આ દરેકે દરેક નિબંધો જે છે અને દરેકે દરેક પ્રશ્નો કે જે તમને આ પ્રશ્નપત્રમાં આપેલા છે તેનો અભ્યાસ કરી લેજો. most imp પ્રશ્નો છે. આવતીકાલે પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ મેળવવા માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પ્રશ્નપત્ર મેળવી લેવું.